વાવ થરાદ પોલીસે પોષડોડા સાથે બે આરોપીઓને ઝડપી પાડતી થરાદ પોલીસ, રૂપિયા 97,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. વાવ થરાદ જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા માદક પદાર્થો વિરુદ્ધની કાર્યવાહી અંતર્ગત મહત્વની સફળતા મળી છે. થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અગજીભાઈ રૂપસીભાઈ દ્વારા મળેલી માહિતીના આધારે તારીખ 2/1/2026ના રોજ સાંજના 19 વાગીને 45 મિનિટ પર તારીખ 3/1/2026ના રોજ એક કલાક દરમિયાન પેટ્રોલિંગ તથા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભારતમાલા રોડ, વાતડાઉ થાણાથી 15 કિલોમીટર ખોડાથી વિસ્તારમાં શંકાસ્પદ મોટરસાયકલને અટકાવી તપાસ કરતા કેતનભાઈ હરજીભાઈ જાતે પારકી, ઉંમર 36 વર્ષ, રહેવાસી મોરીખા, તાલુકો થરાદ, ભાણજીભાઈ પથુભાઈ જાતે પરમાર, ઉંમર વર્ષ 29, રહેવાસી તીર્થગામ, તાલુકો વાવ મળી આવ્યા હતા. તપાસ દરમિયાન બંને તોહમતદારોના કબજામાંથી કોઈ પાસ પરમિટ વિના રાખેલ માદક પદાર્થ પોસ્ટડોડાનો કુલ 488 ગ્રામનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 73,020 થાય છે અને ઉપરાંત બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, બજાજ કંપનીની પ્લેટિના મોટરસાયકલ નંબર GJ 18 DC 7190 કિંમત રૂપિયા 80,000 તથા ખાલી મેણિયાની થેલી નગ એક મળી આવી હતી. આમ કુલ 97,320નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સાંચોર રાનીવાડા ચોકડી તરફથી ઇલેક્ટ્રિક એક્ટિવાવાળાએ મુદ્દામાલ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. આ ગુનો કરવામાં એકબીજાએ મદદગીરી કરી હોવાનું પોલીસનું કહેવું છે. આ સમગ્ર કાર્યવાહી DK Chauhan, police sub inspector, Tharad police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન એએસઆઈ ભરતભાઈ હરજીભાઈની હાજરીમાં કરવામાં આવી હતી. હાલ બંને તોહમતદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને વધુ તપાસ ચાલુ છે. અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, થરાદ.